જય મામાદેવ.
જય મામા.
ખાસ તો તમે આ આયોજન કેદારનાથ થીમ ઉપર મંદિર બનાવ્યું છે, આ વિચાર તમને કઈ રીતના આવ્યો?
અમે ગયા વર્ષે શ્રાવણ માસ દરમિયાન અહીં કને હિમાલય પર્વતનું નિર્માણ કર્યું. સાથે અમે આખા મહિના દરમિયાન 12 જ્યોતિર્લિંગ, ગોવર્ધન પર્વત તેમજ અમરનાથની ગુફા અને અમરનાથ ભગવાનનું શિવલિંગ અમે ગયા વર્ષે બનાવ્યું હતું. અને આખા શ્રાવણ માસ દરમિયાન હજારો ભાવિ ભક્તોએ આ મામાધામ મધ્યે દર્શન કર્યા. અને અમે એવું વિચારતા હતા કે આવતા વર્ષે આપણે શું કરશું શ્રાવણ માસ દરમિયાન, પણ આ કળિયુગના રાજા સાક્ષાત મામા સરકાર અને ભગવાન શિવજીએ એમની જટામાંથી પ્રગટ કરેલા દેવ છે. તો અમે મામા સરકારને ડેલી અરજ કરતા, બાબા તમે જે વિચાર આપશો એ પ્રમાણે અમે આગળ વધશું.
કેવો લોકોનો પ્રતિભાવ મળી રહ્યો છે?
તો લોકોનો ખૂબ પ્રતિભાવ મળ્યો છે, કારણ કે આ કેદારનાથ ભગવાનની આ થીમ બનાવવાનું અમે વિચાર્યું. સાથે કેદારનાથ ભગવાનની શિવલિંગ જે સંપૂર્ણ પાર્થિવ રૂપે અમે માટીથી બનાવેલું છે અને અત્યારે હજારો ભાવિ ભક્તો આ છેલ્લા ગયા રવિવારથી અમે આ કેદારનાથ ભગવાનની શિવલિંગ અને સાથે કેદારનાથ ભગવાનનું મંદિર બનાવ્યું છે. અત્યારે આ બે રવિવાર અમારા આ બીજો રવિવાર છે અને હજારો ભક્તો આનો લાભ લે છે. અને બધા ભક્તોને એ જ અમે કહીએ છીએ કે વધુમાં વધુ આપ સૌ આ કેદારનાથ ભગવાનના દર્શન કરવા માટે પધારો.
સાથે મામાદેવ ખાતે કઈ કઈ પ્રવૃત્તિઓ ચાલી રહી છે ધાર્મિક અત્યારે?
મામાધામ મધ્યે અત્યારે અમારા મામાદેવના એક ભક્ત છે, તેમને અમને કપડાં મૂક્યા છે. જે નિયાણી દીકરીઓ છે, જે દીકરીઓને જરૂરિયાતમંદવાળી દીકરીઓ છે. અત્યારે અમે સરકારી સ્કૂલો આપણી ભચાઉની આજુબાજુમાં ગુણાતીતપુર મધ્યે શાળા નંબર 1 છે, શાળા નંબર 4 છે, અત્યારે શાળા નંબર 13માં અમે બધી જગ્યાએ કપડાનું વિતરણ કર્યું છે. અને હજી જે પણ અમારા ધ્યાનમાં આવશે તો એ લોકોને અમે ટૂંક સમયમાં.
આપ ભક્તોને શું કહેવા માંગો છો?
અમારા મામાજી મિત્ર મંડળના તમામ સભ્યો સતત અવિરતપણે મહેનત કરી અને કેદારનાથ ભગવાનનું એક શિવલિંગ તૈયાર કર્યું છે અને એ પણ કેદારનાથ ભગવાન સુધી કોઈ દર્શન કરવા ન જઈ શકે એવા વ્યક્તિઓ અહીં આવી અને મામાધામમાં આવીને દર્શન કરે. અને અભિષેક કરવા માટે આપણે ઓટોમેટિક એક સિસ્ટમ રાખેલી જ છે કે જે 10 રૂપિયા કરો એટલે સીધે સીધું શિવલિંગ ઉપર જાય છે. અને પબ્લિકનો ઘસારો પહેલાં રવિવાર પણ ઓછી પબ્લિક, એનાથી આ રવિવાર પણ સારી છે. હજુ પણ 2 રવિવાર છે, સારામાં સારી પબ્લિક આવશે અને દર્શન કરે છે. બહુ મોજ છે.
મારું નામ અમિત ભલસોડ છે. હું અહીંયા મામાદેવમાં છેલ્લા 7 વર્ષથી સેવા આપું છું અને હું જ્યારથી અહીંયા આવવાનું ચાલુ કર્યું છું ત્યારથી જોઉં છું કે મામાદેવના ભક્તો અહીંયા દિવસે ને દિવસે વધતા જાય છે. આજુબાજુના ગામડામાંથી અને દેશ વિદેશથી પણ લોકો આવે છે. ઇવન હું મારી કંપનીમાં જ્યારે પણ અહીંયા વિદેશથી ફોરેનર્સ આવે છે, એ લોકો પણ અહીંયા આવી અને આનંદ લે છે અને મામાધામનું દર્શન કરે છે.
ખાસ તો કેદારનાથ થીમનું પ્રચાર પ્રસાર થયો, આજુબાજુ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો લોકોની સંખ્યામાં વધારો થયો કે નહીં?
ખૂબ જ વધારો થયો છે અને અત્યારે તમે જુઓ તો આ એકબીજાને કહીને પણ લોકો એમ આવે છે કે અહીંયા મામાધામમાં કેદારનાથ ભગવાનનો દર્શન થઈ રહ્યા છે. અને સાથે અમારું એક આ એક જે સ્ત્રીઓ આપણા શિવલિંગ પર અભિષેક નથી કરી શકતી, તો એના માટે અમે અહીંયા ડાયરેક્ટ એમને અહીંયાથી 10 રૂપિયા નાખે અને અભિષેક કરી શકે એના માટેનું જે વ્યવસ્થા કરી છે એ પણ લોકોને બહુ જ ગમી છે. એ વ્યવસ્થા આપણે કોઈ પૈસા માટે કે એના માટે નથી કરી, પણ બધા જ એનો લાભ લઈ શકે અને ડાયરેક્ટ આપણે શિવલિંગ ઉપર એ લોકો એનું.